કે અત્યારે સમગ્ર ગુજરાત અને અન્ય રાજ્યોમાં કહેતા સમગ્ર ભારતના અનેક વિભાગ, અનેક રાજ્યોમાં કમોસમી વરસાદ પડી રહ્યો છે. આ દેશનો અન્નદાતા ખેડૂત એને સૌથી વધારે અત્યારે નુકસાન, એની મહેનત, એણે ખર્ચેલો પૈસો એની આંખ સામે પાણીમાં વહી રહ્યો છે. એમાં પણ જેના ઊભા પાક, ખાસ કરીને સૌરાષ્ટ્રમાં સિંગ, કપાસ, આ વિસ્તારોમાં ડાંગર વગેરે વગેરે જે કાંઈ પાકો છે એને બહુ મોટું નુકસાન. હું એવું માનું છું કે આ સિઝનની બધી જ કમાણી પાણીમાં ધોવાઈ રહી છે. હું એટલો સક્ષમ નથી કે મારી પાસે કોઈ એટલું ધન નથી કે હું આ બધા જ ખેડૂતોને એનું વળતર આપી શકું. હું ગુજરાત સરકારને, ભારત સરકારને એક સાધુ તરીકે વિનંતી કરું કે ભાઈ, જે કાંઈ બનતી હોય એ હેલ્પ વહેલામાં વહેલી તમે આ ખેડૂતોને કરજો. એટલા માટે જે નાના નાના ખેડૂતો છે, જેણે વ્યાજે લઈને, જેણે લોનો લઈ લઈ અને બિયારણ લાવી લાવી, એને એવી આશા હતી કે આ પાકશે તો એમાંથી હું બધું ચૂકતે કરી દઈશ. કોઈ કે દીકરીના લગ્ન નિર્ધાર્યા હશે, કોઈ કે દીકરાના લગ્ન નિર્ધાર્યા હશે, કોઈએ મકાન, કોઈએ જીવન જરૂરિયાત વસ્તુઓ નિર્ધારી હશે. એ બધી જ હું માનું છું આ સિઝનમાં ફેલ જઈ રહી હતી, દેખાઈ રહી છે. ત્યારે મને એમ લાગે છે કે યજ્ઞનારાયણ દેવ અહીંયા પ્રગટ બિરાજે છે, તો આપણે બધા જ ખેડૂતો માટે આપણાથી બની શકે તો અત્યારે પ્રાર્થના બની શકે મારાથી. હું બધાને કંઈ આપવાને સક્ષમ નથી, એનું મને દુઃખ છે, પણ હું પ્રાર્થના કરી શકું એટલો સક્ષમ તો છું. અને આપણે બધા જ જ્યારે અહીંયા ભેગા થયા છીએ ત્યારે એકવાર યજ્ઞનારાયણ ભગવાનને આહુતિ આપી અને કમોસમી વરસાદમાં જે ખેડૂતોને નુકસાન થયું છે એને ભગવાન ધીરજ આપે, બળ આપે, હિંમત આપે, એને તૂટવા ન દે. આ દેશનો અન્નદાતા તૂટી જાય ને તો આવનારા વર્ષોમાં ઘેરે ચૂલા સળગાવવાના બંધ થઈ જાય, આપણા પેટના ખાડા પૂરાતા બંધ થઈ જાય. ત્યારે ભગવાનને આપણે પ્રાર્થના કરીએ કે હે ભગવાન, અમારા દેશના ખેડૂતને તમે આ કમોસમી વરસાદમાં જે આપદા, અણધારી આપદા આવી પડી છે એમાં એને ધીરજ આપજો, એને બળ આપજો.
એની ભેગા તમે રહેજો અને પ્રભુ કાંઈક એવું કરીને કરો કે એને જે નુકસાન ગયું છે એનું વળતર એને વહેલું મળે, એને બમણું કરીને ભગવાન તમે પાછું આપીને આ દેશના અન્નદાતાને તમારા હાથમાં ઊભો કરો. એના માટે આપણે બધા પ્રાર્થના સાથે યજ્ઞમાં આહુતિ આપીએ. ઓમ શ્રી સ્વામિનારાયણાય સ્વાહા.
નારાયણાય સ્વાહા. ઓમ શ્રી સ્વામિનારાયણાય સ્વાહા. ઓમ શ્રી સ્વામિનારાયણાય સ્વાહા. ઓમ શ્રી સ્વામિનારાયણાય સ્વાહા. ઓમ શ્રી સ્વામિનારાયણ.
તમામ ભક્તોને, તમામ ધર્મપ્રેમી જનતાને પ્રાર્થના કરું છું કે આ દેશના કિસાન માટે એને હૂંફ, પ્રેમ, બળ મળી રહે એટલા માટે આપ જે કોઈ આરાધ્ય ઈષ્ટદેવને માનતા હોય તે ઈષ્ટદેવને પ્રાર્થના કરજો અને પ્રાર્થના કરીને ભગવાનને વિનંતી કરજો કે આ દેશના ખેડૂતનું ભગવાન સર્વ રીતે મંગળ કરે એવી ભગવાનને પ્રાર્થના કરજો. અસ્તુ. જય સ્વામિનારાયણ.